આલોક કંપનીના કામદારોએ આલોક કંપનીના કર્મચારીઓ, કામદારો જેના છેલ્લા પંદર વર્ષથી પડતર પ્રશ્ન અને આલોક કંપનીમાં જે કામદારોનું શોષણ થઈ રહ્યું છે એ બાબતે આલોક કંપનીના કામદારોએ અનંતભાઈનો અમારો સંપર્ક કર્યો અને કંપનીના અંદર જે પંદર વર્ષથી નોકરી કરતા કામદારોનો પંદર હજાર રૂપિયા પગાર નથી, કંપનીમાં કોઈ અકસ્માત થાય તો એની સેફટી નથી, કંપનીમાં યુનિયન કરે એવા કેટલાક કામદારોને કાઢી મૂકવામાં આવ્યા છે, કંપનીમાં એગ્રીમેન્ટ થતું નથી, કંપનીની અંદર એક પ્લાનમાંથી બીજા પ્લાનમાં પોતાની આવડત મુજબનું કુશળ કારીગર હોવા છતાં પણ ઝાડુ મારવા જેવું કામ સોંપવામાં આવે છે. આવી અનેક સમસ્યાથી આ કામદારો હેરાન પરેશાન થઈને ના છૂટકે અનંતભાઈને મળવા પડ્યું અને અનંતભાઈ આપણી વચ્ચે આવ્યા છે. તો આ સમસ્યાને કેવી રીતે સોર્ટ આઉટ થઈ શકે અને આ કામદારો પોતાના પરિવાર સાથે સારું વળતર મળે અને કેવી રીતે ખુશી અનુભવી શકે એના નિવારણ માટે આપણે અનંતભાઈને બોલાવ્યો છે. તો એકવાર જોરદાર તાળીથી વધાવીએ.
પગારમાં આપ સૌ કંપનીમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે, છતાં પણ કંપની તમારા વિશે વિચારી નથી રહી અને છેલ્લા ઘણા સમયથી કંપની દ્વારા આપ લોકો આપ આપ લોકોને હેરાન કરવામાં આવી રહ્યા છે. ત્યાં જ કપરાડામાં એક બાળકનું અપમૃત્યુ થયું હતું, ત્યારે પણ અમે કપરાડાવાળા ઘણી બધી જગ્યાએ ગયા પણ અમને કોઈનો સાથ સહકાર મળ્યો નહીં. ત્યારે પણ અમે અનંતભાઈ પાસે ગયા અને અનંતભાઈએ તાત્કાલિક ત્યાં આવીને ધરણા કરી, આંદોલન કરી અને બાળકને પણ, બાળકના પરિવારને પણ વળતર અપાવ્યું હતું. આ
કંપનીના જે પ્રશ્ન એ આલોક વાળા લઈને આવ્યા, એ જ રીતના અમારે વિસ્તારની પણ અમે વાત કરીએ છીએ કે અમારે વિસ્તારમાં પણ કંપનીઓ ચાર પાંચ કંપનીઓ આવે, એને બાર બાર કલાક ડ્યુટી કરવામાં આવે, એને સ્થાનિકને રોજગાર, જ્યારે સ્થાનિક રોજગાર માંગવા જાય ત્યારે સ્થાનિકને પચાસ કિલોનું માથા પર વજન એને ગુણ આપી દે એટલે સ્થાનિક બીજે દિવસે કામ પર જ નહીં આવે. એ અત્યાચારો અમારે ત્યાં વિસ્તારમાં પણ થઈ રહ્યા. એટલે આવા કંપનીવાળા અનેક આપણે સમાજના, આદિવાસી સમાજના જે કામ પર જાય એને અત્યાચાર કરતા જ આવ્યા છે. એ અત્યાચારો ના થવા જોઈએ. ત્યારે જ્યારે ઓડિટ આવે ત્યારે ઓડિટમાં એમ કહેવા માંગે માં આવે છે કે તમારે કે બાર કલાક નથી કહેવાનો, આઠ જ કલાક કહેવાનો. તો તમે રોજગાર તમે આઠ કલાક કરાવે તો કાગળિયામાં આઠ કલાક તો બાર કલાક બાર કલાક શા માટે કરાવે? અમારે એને એક જ માંગ છે કે આઠ કલાક રોજગાર કાગળિયામાં હોય તો બાર કલાક કરાવવાની જરૂર નહીં. ને જે જે સ્થાનિક કામ પર આવે એને પંદર હજાર રૂપિયા પગાર આપે અને બહારના ને ધારો કે વીસ હજાર રૂપિયામાં આવે કે પચીસ હજાર રૂપિયામાં આપે, તો આ પરપ્રાંતિયને પચીસ હજાર રૂપિયામાં આપવામાં, સ્થાનિકને બાર હજાર રૂપિયા કે તેર હજાર રૂપિયા આપવામાં આવે. એવા અત્યાચારો અમારે વિસ્તારમાં પણ થઈ રહ્યા છે. પણ એ ક્યારે લડત આપણે એ સમાજ એક થઈને લડશું ત્યારે એનું નિરાકરણ આવશે, નહીં કે છૂટા છૂટા થઈને. એટલું જ કહીને મારે વાણીને.
સૌને નમસ્કાર. આજે આપણે આલોક કંપની, એની સાથે જીઆઈડીસીનો ડ્રેનેજ વિભાગ અને બીજા પણ કેટલાક કામદારોના પ્રશ્નને લઈને અહીંના જે લેબર ઓફિસર છે એમને મળવા માટે આવ્યા છે અને આપણું આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આખા વાપીની વાત કરો, આખા વલસાડ જિલ્લાની વાત કરો, વાપી જીઆઈડીસી હોય, સરીગામ જીઆઈડીસી હોય, ગુંદલાવ જીઆઈડીસી હોય કે વલસાડ જિલ્લાની દરેક જીઆઈડીસીના દરેક ઉદ્યોગોમાં સ્થાનિક લોકલ કામદારોનું શોષણ થાય છે. થાય છે કે નથી થતું? થાય છે ને? અમારે પર રોજ ફોન આવતા હોય, પણ અમુક પ્રશ્ન એવા હોય છે કે ફોન આપણે કરીએ એટલે એનું નિવારણ આવી જતું હોય. પરંતુ જ્યારે આલોક કંપની અને ડ્રેનેજ વિભાગે પોતાના પ્રશ્નની વાત કરી ત્યારે ખરેખર એક ધારાસભ્ય તરીકે મને આશ્ચર્ય થયું કે આટલું બધું શોષણ કઈ રીતે કરી શકે? કોઈ ઉદ્યોગપતિ, કોઈ કંપનીનો માલિક આટલું બધું શોષણ ક્યારે કરી શકે? જ્યારે આપણે બધા શોષિત થવા માટે તૈયાર હોય તો. હવે આપણે આપણે શોષિત થવું છે? થવું છે? થવું છે? તમારી એક એક માંગણી આપણે પૂરી કરાવવું, પરંતુ એ માંગણી ક્યારે પૂરી થાય? મારી સાથે તમારા માથા જુએ, તમારી આગળ હું ઉભો રહેવા આખી ટીમ અમારી ઊભી રહેવા તૈયાર છે, પરંતુ તમે એમાં જોઈએ, કારણ કે શોષણ કોનું થાય છે?
શોષણ કોનું થાય છે? તમારા પરિવારનું. શોષણ કોનું થાય છે? તમારા બાળકોનું. શોષણ કોનું થાય છે? આપણા સમાજનું. એ એસટી, એસસી, ઓબીસી, એકદમ કચડાયેલો વર્ગ હોય, પરપ્રાંતીયો, એ બધાનું શોષણ થાય છે. એ અટકાવવા માટે અમે તૈયાર છે. અને તમે બીજી કંપનીના કામદારોને પણ કહેજો, આપણે કોઈ પક્ષાપક્ષી કે કોઈ રાજકારણ કરવાના નથી, પરંતુ શોષણ થતા લોકોને, શોષિત થતા લોકોને અમે અટકાવવા માંગીએ છીએ. અને જે લોકો ઉદ્યોગપતિઓ કામદારનું શોષણ કરે છે એને પણ અમે લાલ આંખ બતાવવા માંગીએ છીએ, ભાઈ ઉભા રહેવું, હવે અમે શોષણ થવા દેવાના નથી અને અમે શોષિત થવાના નથી. આજે તો આપણે અહીંયા લેબર ઓફિસર રાઠોડ સાહેબને આવેદન પત્ર આપીને ચીમકી આપીએ છીએ, ભાઈ અઠવાડિયામાં અમારું કામ નહીં થાય તો અમે આલોક કંપનીની બહાર ધરણા પ્રદર્શન કરવું અને તમારા જે પણ અધિકારી છે એને આવેદન પત્ર આપશું ને ધરણા પ્રદર્શન કરીશું, કંપનીની બહાર કરશું ને. તમારા બધા કામદાર તૈયાર છે ને? હું અમારી ટીમ પણ સતત તમારા પડખે રહેશે ને આખો દિવસ તમારી સાથે ધરણા પ્રદર્શનમાં જોઈન્ટ થશે. પરંતુ મેં તમને કીધું તેમ તમારો પગાર વધશે, તમારા પરિવારને ફાયદો થશે, તમારા મિત્રોને, બાળકોને ફાયદો થાય. જ્યારે પણ ધરણા પ્રદર્શન થાય ત્યારે આખા પરિવારને લઈને આવવાનું, લાવવાનું ને. આ પૈસા તમારો પગાર આવે છે, તમે ખાઈ જાય કે પરિવારને આપે? આપે ને ઘરે. મા બાપ હોય, પત્ની હોય, તમારા બેન હોય, ભાઈ હોય, પુત્ર પુત્રી હોય, એને આપે ને, એના શિક્ષણમાં જાય ને તો એક બે ત્રણ દિવસ બેસવું પડે તો બેસવું ને. અને બીજી કંપનીના પણ ઘણા બધા કામદારોનો મારી પાસે ફોન આવ્યા કે તમે એક કામદારોની રેલી કાઢો, અમે તમારી સાથે જોડાઈશું. શું એવું કરી શકીએ આપણે? તો આપણે એવું પણ કરવાનું છે. આ આવેદન પત્ર આપવાનું છે. આપણા કોંગ્રેસના પ્રમુખ સતીશભાઈ આવેદન પત્ર તમને વાંચી સંભળાવશે.
તમામ નીચે સહી કરનારા કામદારો જે તમે સિગ્નેચર કરી છે.
ચાલુ કરો, બંધ થઈ.
પ્રતિ લેબર ઓફિસર સાહેબ શ્રી, લેબર ઓફિસરની કચેરી, બલીઠા, તાલુકા વાપી, જિલ્લા વલસાડ. વિષય: આલોક ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીના કામદારોની નીચે મુજબની માંગણી આપવા બાબત.
મેં આપી દે રાધે, મેં આપી દવા.
સવિનય જય ભારત શાહ. ઉપરોક્ત વિષય અન્વયે આપ સાહેબને વિનંતી કરવાની કે બલીઠા, વાપી, વલસાડ મુકામે આવેલી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીમાં કંપની આવેલી છે, જે કંપનીમાં હમો નીચે સહી કરનારા અંદાજે સાતસો જેટલા કામદારોના અતિ ગંભીર નીચે મુજબના પ્રશ્નો છે તથા નીચે મુજબની માંગણીઓ છે, જે ધ્યાને રાખી આલોક ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપની પાસે નીચે મુજબ હમો કામદારોની માંગણી અપાવવા વિનંતી છે. માંગણી નંબર એક, સને બે હજાર બાવીસ દરમિયાન કરવામાં આવેલ પગાર વધારો જે લગભગ ત્રણસો ને બાવીસ જેટલા કામદારોને એપ્રિલ બે હજાર બાવીસથી નવેમ્બર બે હજાર બાવીસ સુધી સાત માસનો પગાર વધારો મળેલો નથી, જે આપવા બાબત જે કંપનીની આજે ત્રણ વર્ષથી વ્યાજ ખાઈ રહી છે, જે બાકી છે. મુદ્દા નંબર બે, છેલ્લા ત્રણ વર્ષ સને બે હજાર ત્રેવીસ થી બે હજાર ચોવીસ, બે હજાર ચોવીસ થી બે હજાર પચીસ અને બે હજાર પચીસ થી બે હજાર છવ્વીસ ના વર્ષથી પગાર વધારો આપેલો નથી, જે કામદારોની મોટી સમસ્યા છે, જે ત્રણ વર્ષનું એરિયસ સાથે પગાર વધારો આપવા બાબત. મુદ્દા નંબર ત્રણ, સને બે હજાર બાવીસમાં યુનિયનની રચના કરવામાં આવી, જે યુનિયનના આગેવાનોને લગભગ સત્તર જેટલા આગેવાનોને બે કસૂર કાઢી મૂકવામાં આવેલ છે, જે તરત જ પરત પાછા કામદારોને લેવા માંગ છે. મુદ્દા નંબર ચાર, કંપનીમાં ખોટી રીતે અત્યાચાર કરી વગર કારણે એક ખાતામાંથી બીજા ખાતામાં ટ્રાન્સફર કરે કરવામાં આવે છે અને પોતાના હોદ્દા મુજબનું કામ આપતા નથી, તેને પરત પોતાની મૂળ જગ્યાએ સ્થળાંતર કરેલું હોય તેને પરત લેવામાં આવે. મુદ્દા નંબર પાંચ, જો કામદારોનું અકસ્માત થાય તો તે પરિવારને વીસ લાખ રૂપિયા જેટલી રકમ તથા તે વ્યક્તિના છોકરાઓના ભણતરનો તમામ ખર્ચો આપવામાં આવે. મુદ્દા નંબર છ, જે કામદારોને બાર કલાક જબરજસ્તી નોકરી કરાવે તેને ડબલ પગાર આપવામાં આવે. આ આપણી માંગણી છે. આમાં જે પણ સુધારો વધારો કરવાનો હશે, જ્યારે મીટિંગ કરવાનો વારો આવશે ત્યારે કામદારો ને જે શોષિત છે એ અનંતભાઈ અને ટીમ સાથે અધિકારી અને પદ અધિકારીના સમન્વય જાળવી અને આગળની કાર્યવાહી થશે. પણ આપણે આપણો હક માંગીએ છીએ, આપણે કોઈ પાસે ભીખ માંગતા નથી. એટલે આપણે હમ હમારો હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે ના નારા સાથે આપણે કમિશનરશ્રીને આવેદન પત્ર આપવાનું છે.
કંપનીવાળા કામદારો છે, લગભગ એ લોકો એકવીસો કામદાર છે, પણ હમણે અમે એ બંધ કરવાની ના પાડી છે કે એક પાડીના સાતસો જણા. હવે એમની માંગણી છે, સાથે ડ્રેનેજ વિભાગ વાળા, જીઆઈડીસી વાળા છે, જીઆઈડીસી વાળા, આલોક વાળા. પછી આ, હા, એક એક મિનિટ સર, એટલે એમને બી અરજી આપી જ છે, પણ એમને હજુ કઈ રીતના પૈસા બાકી છે તે આપ્યા નથી. નોકરીમાંથી વીસ હજાર ઘટી
સાહેબ, આ બે હજાર નવ નું જોઈનિંગ છે, સોળ હજાર પગાર છે, બે હજાર નવ નું છે.
એ પ્રશ્ન અંદર આવેદનમાં લખી જ દીધા છે.
સ્થાનિકને વધારે આપે સાહેબ, સ્થાનિકને ઓછું આપે ને પરપ્રાંતિયને વધારે આપે.
એ આપણે લખ્યું જ છે. હવે સાહેબ શું કહે તે આપણે સાંભળી લઈએ.
ઓય, જરાક સાંભળજો, બધા સાંભળજો, સાહેબ કહે છે.
આ લોકોની સાહેબ જે માંગણી છે પગાર પગાર વધારા માટેની માંગણી છે.
હા, જુદી જુદા ચાર પાંચ મુદ્દા છે, એ અંદર લખ્યા જ છે. હા, ને સાહેબ અમે નક્કી કર્યું છે, જો અઠવાડિયામાં પ્રશ્ન સોલ્વ નહીં થશે તો અમે કંપનીની બહાર ત્રણ દિવસના ધરણા કરશું. બરાબર ધરણા કરશું ને? ને કંપની ત્રણ દિવસ માટે બંધ કરી દેશે
ઓકે,
પરિવાર સાથે.
પરિવાર સાથે.
વાંધો નહીં, એના હું સાહેબ હું તપાસ કરાવી લઉં છું મારી રીતે, બરોબર છે.
હા હા, ઉભા રહો, ઉભા રહો.
આલોક કંપનીની સાહેબ જે મેટર છે જેમાં એ લોકોએ પગાર વધારા માટે માંગણી કરેલી છે.
હા
હવે આ યુનિયનવાળા લોકોએ અથવા જે વર્કરો છે એમણે આપનું ધ્યાન દોર્યું કે નહીં મને ખબર નથી.
હા હા હા
એકચ્યુઅલમાં આ માંગણી એ લોકોની એક વર્ષ જૂની માંગણી છે અને એક વર્ષ પહેલાં પણ એ લોકોએ સમાધાન માટે અમારી પાસે આવેલા, અમારી વલસાડ ઓફિસે એમણે સમાધાન માટે કેસ પણ કરેલો અને એ સમાધાન શક્ય ન બનતા એ આખી મેટર ઔદ્યોગિક ન્યાય પંચ સુરત ખાતે અત્યારે સબજુડિસ છે.
હા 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 હા, બરાબર.
એટલે આની પહેલાં જ્યારે એ લોકો મારી પાસે ફરિયાદ લઈને આવેલા ત્યારે મેં એમને સ્પષ્ટપણે જણાવેલું કે તમારો પગાર વધારા બાબતની જે મેટર છે અને જે હાલમાં ઔદ્યોગિક ન્યાય પંચ સુરત ખાતે ન્યાય નિર્ણય અર્થે પડતર છે, જ્યાં સુધી નામદાર કોર્ટનો ચુકાદો ન આવે ત્યાં સુધી એમાં અમે ઇન્ટરફિયર કરી શકીએ નહીં સાહેબ.
હા, હમ, બરાબર. હા, આમાં બીજા ચાર મુદ્દા છે.
યસ યસ, એટલે આ ઇન્ક્રીમેન્ટ વાત માટેની જે વાત છે ને એના માટે સાહેબ હું સ્પેસિફિકલી કહું છું, કદાચ આપને ધ્યાનમાં મૂક્યું હોય ના.
આમાં શું છે, આઉટસોર્સિંગ, ના ના મૂક્યું છે.
યસ,
આઉટસોર્સિંગ થી જે ભરતી થતી છે ને એમનો પગાર વધારે છે, ને આ લોકો વીસ વીસ વર્ષથી જે કામ કરતા છે એનો પગાર યથાવત છે.
ઓકે, યસ, હા, એ ટાઈપની જે વિસંગતતા હશે ને એમાં જરૂરથી સાહેબ કડક પગલાં લેવામાં આવશે અને કંપનીના જવાબદારો જે છે એ લોકોને રૂબરૂ બોલાવીને અથવા તો હું પોતે રૂબરૂ વિઝિટ કરીને અને જરૂર જણાય કામદારો જે છે એના જે પ્રતિનિધિઓ હશે એ લોકોને પણ અમે સાથે હાજર રાખશું અને વન ટુ વન બેઠક કરાવીને એ બાબતનું જે સુખદ સમાધાન થાય એના પૂરેપૂરા પ્રયાસો કરવામાં આવશે.
હા હા હા, ચોક્કસ. હા, ચોક્કસ ચોક્કસ. હા, ચોક્કસ. અમે બી એ સમાધાન માટે જ છે. આજે બી બધાએ આવો તો બધાને લાવતે, પરંતુ અત્યારે અમને તમારા પર આશા છે કે તમે અમારો પ્રશ્ન સોલ્વ કરશો.
યસ,
અઠવાડિયામાં સોલ્વ નહીં થાય તો આપણે કંપનીની બહાર બેસશું.
હા સાહેબ, એ એની જરૂર જ નહીં પડે. હું આપે જે આવેદનપત્ર આપેલું છે ને એમાં હું બધી વિગતો વ્યવસ્થિત ચકાસી લઉં છું અને કાયદાકીય દ્રષ્ટિએ પણ એમાં શું શું કરી શકાય, બરોબર.
હા હા,
અને આવતા વીકમાં વહેલા તે પહેલાંના ધોરણે યુનિયનના બે પાંચ પ્રતિનિધિઓને સાથે રાખીને કંપનીના જવાબદારો સાથે બેઠક કરાવીને રૂબરૂમાં જ એનું શું સમાધાન થઈ શકે અને શું એનો સુખદ નિકાલ લાવી શકાય એના માટે આપણે પૂરો પ્રયત્ન કરીશું અને હું પછી આપ સાહેબને જાણ કરીશ.
એ મેં તમને નંબર મોકલ્યો. હા, ચોક્કસ ચોક્કસ. હા, ઓકે ઓકે,
યસ, ઓકે, નહીં સર, બીજો
પણ અમારે જે ત્યાં કેસ ચાલતો છે સુરત પર, ત્યાં એ લોકોના વકીલ કે કોઈ બી તારીખ લેવા, એ લોકો તારીખ જ લેવા આવતા છે.
એ હમણાં ભૂલી જાવ ને, આપણે અઠવાડિયામાં એ એ લોકની વાત, આપણો અઠવાડિયામાં સમાધાન નહીં થાય તો આપણે ત્યાં કંપનીની બહાર કંપની બંધ કરીને બેસી જવાનું.
હા, અને
પગાર વધારાની વાત કરી સાહેબ, એટલા માટે સાહેબ
આપણે સાહેબ પર એ વિસંગતતાનું છે, એમને અમુક પ્રશ્ન છે આપણે લખેલા, એ વાંચીને અભ્યાસ કરીને એ સોલ્યુશન કરશે. ઓકે,
અને સર સર અમારે સર નોકરી માટે સર લેવા જોઈએ અને અને અમે પગાર તરીકે સર મંગાવી પગાર
આપેલી છે. એ ચીફ ઓફિસરને કહેવાનું,
અમારી દસ
વલસાડ છે ને.
તમારો જે પ્રશ્ન છે ને નોકરીમાં પાછા લેવા માટેનો, એ તમારા પ્રિન્સિપલ એમ્પ્લોયર ચીફ ઓફિસર છે, એટલે એકચ્યુઅલમાં તમારે ત્યાં રજૂઆત કરવી પડે, કારણ કે એ લોકો જ તમને રાખી શકશે નોકરી.
હા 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 હા
કાં તો પછી તમારે લેબર કોર્ટમાં પુનઃસ્થાપિત થવા અંગેની ફરિયાદ કરવી, અરજી કરવી પડે, કારણ કે અમે એ લોકોને એવું ના કહી શકીએ કે તમે આ લોકોને રાખી જ લો એમ.
એ હું કહી દેવા, સાહેબ નંબર આપો, હું કહી દઉં.
એ આ સાહેબ કહેશે તો કદાચ પતી જશે, બટ એ સાહેબના લેવલથી કહેવું પડશે.
સર, અમારા પગાર સર વલસાડ સર અહીંયા મંગાવી લીધું છે. અમારે વલસાડ ધક્કા નહીં ખાવા પગાર માટે. અમારા પગાર જે વલસાડ જમા કરેલો છે એમ કે સર.
સાહેબ, આપને બે વખત મારી પાસે અહીં બોલાવેલા, પેલા ભાઈને બોલાવેલો છે, એકવાર મેં રૂબરૂ એક મહિના પછી વલસાડ ઓફિસ પહેલા જમા કરાવી, બરોબર છે.
હા હા,
હવે એવું કહે છે કે તમે અહીંયા મંગાવો,
સર, અમે આવ્યા સર, પણ તમે સર પગાર સ્લીપ માટે કીધું સર, પગાર સ્લીપ આપી નથી
કઈ નહીં, જોઈ લેશું, આ જોઈ લેજો તમે.
સોમવારે મંગાવી લઉં, સોમવારે પગાર તમારા મંગાવી લઉં,
હા સર, મંગાવી લો. હા, અને હા, મંગાવી લો સર.
આપણે આમ તો
હા,
બરોબર છે.
આમ તો પતી ગયું.
વાંધો હા વાંધો
તમારા ચેક જે છે સોમવારે મંગાવી લો ઓફિસ, બરોબર, ઓફિસ આવીને લઈ જજો.
હા, અને અમારા પગાર સ્લીપ સર, હા, અને પગાર સ્લીપ સર સાથે કીધેલી છે.
પગાર સ્લીપ પણ પેલા હાજર રાખીને બધું કરાવી દઉં.
હા હા sir, okay sir, thank you.
તમને દોસ્ત એ વખતે પણ મેં કીધેલું હતું, પણ તમે માન્યા નહીં.
પણ સર તમે સર તમે એકવાર અમે લીધો અને સર પછી તમે નેક્સ્ટ ટાઈમ સર પગાર સ્લીપ મળશે સર, આપી નથી સર, એટલે અમારે સર પાછું ના પાડી સર ગાડી પહેલાં અમારે.
મેં તમને એ સાહેબ એમને એવું કીધું કે તમે અત્યારે પગાર લઈ લો, તમારી પગાર ચીઠી અપાઈ જવાની જવાબદારી મારી, અહીં સુધી મેં એને કીધું. એટલો તો વિશ્વાસ રાખવો પડે.
નહીં, એમણે તો એને મને કીધું.
તમને વિશ્વાસ જ નથી અમારા ઉપર.
સારું સારું.
હા, ચલો સાહેબ, ચાય પાણી પીએ સાહેબ. આવ્યો તો અમને વધારે આનંદ.
તો મિત્રો, આજે વાપી ખાતે ઘણા બધા આલોક કંપનીના મિત્રો પણ છે. અગાઉ પણ એક આપણે વિડીયો મોકલો, થોડી માહિતી આપી એમ, પણ એ માહિતી હું આપી નહીં શકું. બાકી જે વિડીયો મૂક્યો પછી જે મને માહિતી મળી એ તમારા આગળ શેર નહીં કરી શકું. પણ એક વસ્તુ કહેવા માગું, તમારે જ્યારે જ્યારે પણ કંઈ અન્યાય થશે, જ્યારે જ્યારે બી કંઈ બી હશે ત્યારે જરૂરથી મારો સંપર્ક કરજો. હું તમારા વચ્ચે જરૂરથી આવી તમારા સાથે ઊભી રહેવાનો પ્રયત્ન કરશે. ખાસ તો આપણી સાથે કુંજલીબેન છે. કુંજલીબેનને મેં વધારે માહિતી પૂછી. કુંજલીબેન, જેમ કે લગભગ ત્રણ વર્ષ પહેલાંનું વસ્તુ હતું, આગળ ઘણા બધા આંદોલન કર્યા પણ મને ન્યાય નથી મળ્યો. અનંતભાઈના ત્યારે સંપર્ક કર્યો પછી અત્યારે કેવું લાગે?
આપ જાણો જ છો કે આલોક ઇન્ડસ્ટ્રીના સાતસોથી વધારે વર્કરો છેલ્લા ત્રણ ચાર વર્ષથી પોતાના સાથે થઈ રહેલા અન્યાય સામે લડી રહ્યા છે, છતાં પણ એ લોકો પોતાનું કંપની માટે પોતાનું સર્વશ્રેષ્ઠ આપી રહ્યા છે, છતાં પણ કંપની એમનું સાંભળી નથી રહી. છેલ્લા કેટલા બાજુના ધારાસભ્ય શ્રી મોટા ભાઈ એવા અનંતભાઈનો સંપર્ક કર્યો અને અનંતભાઈની આગેવાનીમાં થોડા દિવસ પહેલા ડુમલાવ ખાતે મિટિંગ કરવામાં આવી હતી અને આજરોજ વાપી ખાતે મિટિંગ કરી અને આજે આ કચેરીમાં આવેદનપત્ર આપ્યું અને કચેરી દ્વારા પણ એમ કહેવામાં આવ્યું છે કે આ એમની જે રજૂઆત છે, એમના સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાય સામે એવો કાયદાકીય રીતે પગલાં ભરશે. અને અમારા આનંદભાઈની ટીમ વતી અમારી એટલી જ માંગણી છે કે છેલ્લા કેટલા વર્ષોથી પોતાના સર્વશ્રેષ્ઠ કંપનીને આપી રહ્યા છે. કેટલાક ભાઈઓ એવા હતા જે પંદરથી વીસ વીસ વર્ષથી આ કંપનીમાં નોકરી કરી રહ્યા છે, તો આજે આટલી મોંઘવારીમાં પંદર હજાર પગારમાં જીવવું બહુ કઠિન છે. અને આનંદભાઈ સાથે અમે ઘણી બધી લડાઈઓ લડી છે, તો અમને ચોક્કસપણે વિશ્વાસ છે કે મારા તમામ ભાઈઓને આપણા મોટા ભાઈ ન્યાય અપાવશે.
ખરેખર ખૂબ સરસ. ખરેખર આપણે પણ જાણીએ છીએ અત્યારે મોંઘવારી ઘણી છે, ઘણી બધું વસ્તુ આપણે જીવન જીવવા માટે સંઘર્ષ કરવામાં આવે છે. જેમ કે આજે અહીંના વર્કરો છે ખરેખર બહુ ઘણા સમયથી કંપનીને આગાડી વધારવા માટે પોતે એટલી મુશ્કેલીમાં રહ્યા છે, છતાં પણ અત્યારે કામ કરતા છે. મેં તો એક જ વસ્તુ કહેવા માંગુ કે જલ્દીથી જલ્દી એઓને ન્યાય મળે અને એઓને પરિસ્થિતિને સમજે, કેમ કે એઓની બી પરિસ્થિતિ ખૂબ જ નબળી છે. આટલો સમય આપ્યો છે, હજુ કેટલો સમય આપવાનો છે? અનંતભાઈને સંપર્ક કર્યા પછી હું પણ એક જ વસ્તુ અપેક્ષા રાખું, અનંતભાઈ જલ્દીથી જલ્દી ન્યાય આપે અને એઓને ન્યાય.
સાથે જ એક બીજી કંપનીનો બી પ્રશ્ન છે. સાથે જ આ આલોક કંપનીના જે વર્કરો છે એના સાથે જ આપણા સાથે વંકાસ ગામના કેટલાક કામદારો ઘણા દિવસથી અમારી પાસે રજૂઆત આવી હતી કે છેલ્લા ઘણા સમયથી એમને બસો ને પચોતેર રૂપિયા રોજ આપવામાં આવતો હતો. એમના જે વર્કર હતા બધા ભેગા થયા અને એમણે કીધું કે કાયદા હિસાબે અમને પગાર વધારો અમારો થવો જોઈએ, અમારા રોજ વધવો જોઈએ. તો એમણે જે લડત આપી એના પછી એમની આપણા સાથે ભાઈ ઉપસ્થિત છે, એમનો એમની લડાઈ પછી ચારસો ને પંચ્યાસી એમનો પગાર વધારો કરી દેવામાં આવ્યો. પણ એ જે વર્કરો હતા એમાંથી જે બાર જણાએ જે લડત લડી હતી એને ટૂંક જ સમયમાં કંપનીમાંથી એમને કાઢી દેવામાં આવ્યા અને દિવાળી ચાલુ અત્યારે આ દિવાળીમાં એમનો પગાર પણ અટકાવી રાખવામાં આવ્યો હતો. અને વીસ વીસ વર્ષથી આ કંપનીમાં ભાઈઓ વર્કર હતા અને વીસ વર્ષ પછી કેટલા કાકાઓ તો મોટી ઉંમરના છે એમને પણ કાઢી દેવામાં આવ્યા છે. તો મને આપને જણાવતા બહુ દુઃખની દુઃખની વાત છે એમ કે પોતાના પરિવારમાં કોઈક ભાઈ પોતાની દીકરીને ભણાવી રહ્યા છે, કોઈક દીકરાને ભણાવી રહ્યા છે, તો વીસ વર્ષ કામ કર્યા પછી જો કંપની અચાનક કાઢી મૂકે તો એ ભાઈનું ભવિષ્ય તો અંધકારમાં જઈ જ રહ્યું છે, પણ સાથે સાથે એમના બાળકોનું ભવિષ્ય પણ અંધકારમાં જઈ રહ્યું છે. ત્યારે ઓ મારા માટે બહુ દુઃખની વાત છે કે એમના બાળકનું જીવન પણ અંધકાર તરફ જઈ રહ્યું છે, એમના સમગ્ર પરિવારનું જીવન અંધકાર તરફ જઈ રહ્યું છે. આપણા સાથે ઊભા છે ભાઈ, એમને આ પરિસ્થિતિ પૂછી શકો.
હા, મારું નામ મુકેશ પટેલ. હા સર, છેલ્લા હું દસ વર્ષથી આ ગ્રેનાઇટ કંપનીમાં નોકરી કરું છું અને મારી જોડે બીજા કામદારો અઠ્ઠાવીસ વર્ષ નોકરી કરતા આવેલા છે. અને અમે છેલ્લા એક વર્ષ પહેલાં બસો એંસીમાં કામ કર્યું અમે અને પગાર વધારવાની માંગ કરી અમે, ત્યારે અમારો પગાર વધારામાં ચારસો પંચ્યાસી રૂપિયા થયો. અને એ વધારા દરમિયાન અમને એ લોકો ટોર્ચર કરવાનું ચાલુ કરી દીધું અને ટોર્ચર કરીને અમને આ છેલ્લા એક મહિના તમને કાઢી મૂકવામાં આવ્યા. અને અમારો એક પગાર જો એક આપવા માટે એક આપ્યો નથી અમને સર.
એ રાકેશ ક્યાં કે રાકેશભાઈ? રાકેશભાઈ,
અમારી એક જ માંગ છે કે અમને નોકરીઓ પાછા રાખવામાં આવે, તમારા સમયસર પગાર આપે અને પગાર સ્લીપ આપવામાં આવે. અમારા પગાર સ્લીપની માંગ અમે ક્યારથી મૂકી છે વર્ષ પહેલા, પણ અમને કોઈ આપવામાં આવી નથી.
હમ ખરેખર ભાઈની વાત
આ ડુંગળી વાળો પેલો રાકેશભાઈ છે કે અહીંયા?
કદાચ આપણે અપેક્ષા રાખીશું કદાચ અનંતભાઈ
હા, અનંતભાઈ રજૂઆત કરી છે ત્યારે એમને એક પગાર આપવામાં આવ્યો છે. બાકી ત્યારે અમારે કોઈ અધિકારી કોઈ સાંભળતા પણ નથી. અને એવું જોઈએ છે કે આપણે કોઈ એમ ઢોર વર્ગાઈથી વર્તન કરીએ છીએ, એમ આદિવાસી એટલે આદિવાસી એટલે નબળા નથી, આપણે હકની લડાઈ માગી રહ્યા છીએ કે જે હકના પૈસા માગી રહ્યા તે પણ આપણે આપવા માંગતા નથી.
તહેવારમાં પણ એમનો એક મહિનાનો પગાર આપવામાં આવેલો નથી.
હા, અમને તહેવાર પણ એમ જ ગયા છે દિવાળી.
અનંતભાઈની આગેવાનીમાં જ્યારે ઓફિસમાં જાણકારી મેળવી ત્યારે જઈને એમને એક મહિનાનો પગાર પણ ચૂકવવામાં આવ્યો.
ચાલો, આપણે અનંતભાઈ આવશે, અનંતભાઈ સર થોડી વધારે માહિતી.
હા, એટલે કહેવાનું તૈયારી રાખવાની. એટલે મેં બી જીન્સ જ પહેરું કદાચ રોડ પર. આપણે તો લેબર ઓફિસરે તો કઈ રીતે આવે. અઠ્ઠાવીસ તારીખે ડીજીવીસીએલ ની કચેરી પર હલ્લાબોલ અમે કરવાના સુરત, એટલે અમે અઠ્ઠાવીસ ની પણ ઓગણત્રીસ ની આપણે તૈયારી રાખવી પડે. ને એ તમે બીજી કંપનીના કામદારોને બી કેવું, હજુ તો આલોક તો શરૂઆત છે, આવું તો બધી જ કંપનીઓમાં થાય છે. એટલે આપણે બધાએ જ બીજા જે તમારી જોડે આવતા જતા હોય, તમારા સંબંધી હોય, તમારા મિત્રો હોય, તેને કેવું કે આ દિવસે આપણે બી આવવું પડે. એટલે આપણે એક રેલી કાઢીને ત્યાં જઈને બેસી જવાનું. ને ત્રણ દિવસના પ્રતિક ધરણાની વાત એટલા માટે શરૂઆતમાં કરી કે આપણું સોલ્યુશન આવી જતું હોય તો આપણે કંપનીનું ખોટું બી અહિત બી નથી કરવાનું, પણ સોલ્યુશન નહીં આવે એના માટે પ્લાન બી બી આપણી પાસે હોવો જોઈએ. અને એમાં તમે અમારી તાકાત છો. ભાઈ, તમે કોઈ દબાણ આવે ને તમને બેહાડી દે, બેસી જવાના હોય તો અત્યારથી જ નહીં આવતા, બરાબર ને? અત્યારે કોઈ દબાણ કરે આનંદભાઈની હાથે નહીં જવાનું, અમે તમારે આટલું વધારે દેવું તેટલું વધારે દેવું, બોલતા બોલ દે, પછી નહીં વધાર્યું ત્યારે પછી મને હોતા નહીં આવા.
એ તો વાત ચાલતી એ એ તો વાત ચાલતી જ છે આનંદભાઈ. બધા એચઆર ઓફિસ વાળા બધા વર્કર પર ફેસ ટુ ફેસ જઈને કહેતા છે કે તમારું બધા ડેટા બોમ્બે મોકલી દીધા છે, તમારા પગાર વધી જવાનો છે, તમે મીટિંગમાં નહીં જતા.
જે દિવસે પગાર સ્લીપમાં આવે ને તે દિવસે તમારા માલિક મેનેજરનું તમે અભિવાદન કરજો, મારું નહીં કરતા.
હા તમારું પેલા.
પણ તમે અમે દસ વર્ષથી આવી લડત લડતા છે, તમને અહીંયા ગોળ ચોટાડતે એટલે મેં બી ફોન કરે, મારો ફોન બી નહીં ઉચકે, એટલે સમજી જવાનું આ લોકોનું કામ થઈ ગયું. પછી મહિના દોઢ મહિના બે મહિના પછી ફરીને આવે એટલે મેં બી હાથ જોડા. અમે બી બિઝી હોય, આખી ટીમ બિઝી હોય, કોઈને કોઈ આ ખંડુભાઈ છે, અમે આખી વાત સસ્પેન્ડ રાખેલી, ફોટો બી મૂકેલા નહીં, કોઈ જગ્યાએ જણાવેલું નહીં, કારણ કે અમને ખબર આમાં શોષણ હોય ને તો દબાણ થાય. પણ અમે બધી જ જગ્યાએ સફળ થયા છે તમારા બધાના સહયોગ. આજે આ ભાઈ ભાઈ છે, આ નાની દમણીથી આવ્યા સરપંચ છે, આ ખંડુભાઈ આવ્યા, આશાબેન આવ્યા, કુંજાલીબેન કપરાડાથી આવ્યા, ફરાનભાઈ આવ્યા, આપણા જયંતિભાઈ આવ્યા, જેકે આવ્યા, પારડીથી આવ્યા, સતીશભાઈ આવ્યા, આ બધા જ આવ્યા. એને ડાયરેક્ટ કામદારો હવે કઈ નહીં લાગે, પણ તમારા સહયોગમાં આવ્યા છે. ને આપણે સફળ થઈએ એટલે એટલું યાદ રાખવાનું કે કોઈ બીજાને બી સહયોગ કરો તો તમારો સહયોગ સફળ. હા, આટલું તમે વિચારજો. ને અઠવાડિયાનો સમય આપેલો છે એટલે જ રાઠોડ સાહેબને આપણે નીચે બોલાવ્યા કે તમે જો અમારી હાથે આટલા બધા લોકો છે, અમે અમથા એકલા એકલા નથી આવ્યા. એટલે આ ખાસ તમને કહેવા માટે બેઠા છે ને તમે.